ભુજમાં શરીર સંબંધી અને મિલકત સંબંધી ગુનેગારોના આરોપીના મકાનો ચેક કરવામાં આવ્યા હતા. આરોપીને ચેક કરવામાં આવ્યા હતા અને સ્થળ ઉપર વાહનો ચેક કરવામાં આવ્યા હતા. અલગ અલગ પ્રકારના ગુનાઓ દાખલ કરી સ્થળ ઉપર વાહનો ચેકિંગના 80,000થી વધુ દંડ વસૂલ કરવામાં આવ્યો હતો અને પોલીસે અલગ અલગ પ્રકારની કામગીરીઓ હાથ ધરવામાં આવી હતી. ભુજ શહેરના વિસ્તારમાં મિલકત શરીર સંબંધી તથા અન્ય ગુનાના કામે પકડાયેલ આરોપીના રહેણાંક મકાન પર કોમ્બિંગ કરી પશ્ચિમ કચ્છ પોલીસે અનેક પ્રકારની વિગતો એકત્રિત કરેલ છે. આઈજીપી ચિરાગ કોરડીયા અને સાગર બાગમાર પોલીસ વડાની સીધી સૂચનાથી એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર સંદીપસિંહ ચુડાસમા અને તેની ટીમે ખાસ કરીને પશ્ચિમ કચ્છના ભુજમાં અલગ અલગ વિસ્તારમાં મિલકત શરીર સંબંધિત ગુનાઓ તથા અન્ય આરોપી પર વોચ રાખીને ચેક કરવાની સૂચના અને માર્ગદર્શન આપેલું, જેના મુજબ SOG, parole furlough city, traffic PSI, A division, B division, Madhapar headquarter, LCB સહિતના પોલીસ અધિકારીઓ તથા 113 જેટલા પોલીસ કર્મચારીઓ દ્વારા ભુજ શહેરના અલગ અલગ વિસ્તારમાં કોમ્બિંગ કરવામાં આવતા કુલ મળીને ખાસ કરીને આરોપીના રહેણાંક મકાનો 35 ચેક કરવામાં આવ્યા હતા. આરોપીઓ 35 જેટલા ચેક કરવામાં આવ્યા હતા. શંકાસ્પદ ઈસમોના ડોક્યુમેન્ટ 37 જેટલા ચેક કરવામાં આવ્યા હતા. 23 જેટલા વાહનો ડિટેઇન કરવામાં આવ્યા હતા. 195 એનસી કેસ દાખલ કરવામાં આવ્યા હતા. સ્થળ ઉપર 84,000નો દંડ વસૂલવામાં આવ્યો હતો અને 1388 વાહનો ચેક કરવામાં આવ્યા હતા. અલગ અલગ પ્રકારના જે આરોપીઓ છે તેમના મકાનો, તેમના વાહનો સહિતના વસ્તુ મુદ્દામાલ ચેક કરવામાં આવ્યો હતો. સાથોસાથ અન્ય વાહનોનું પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું.